પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે સમગ્ર રાજ્યમાં સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. જોઈએ તે અંગેના સમાચાર સંક્ષિપ્તમાં. આણંદમાં ભાજપ જિલ્લા સંગઠન દ્વારા આંગણવાડી સહિતના બાળકોને અપાઈ પોષણ કીટ. ઉદ્યોગમંત્રી જગદીશ વિશ્વકર્મા અને સાંસદ મિતેશ પટેલ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત.
આંગણવાડીના બાળકો છે, તમામે તમામને આ પ્રકારની પોષણયુક્ત કીટો આપવાનું કામ હોય કે આરોગ્યના મેડિકલ કેમ્પ હોય, બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સરના મેડિકલ કેમ્પો થવાના છે, ચેકઅપ કેમ્પો થવાના છે.
સમગ્ર આણંદ જિલ્લાની અંદર 1200થી વધારે જે કુપોષિત બાળકો છે એમને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને પોષણ કીટ આપવાનો કાર્યક્રમ આજે અહીં જિલ્લા કાર્યાલય ખાતે કરવામાં આવ્યો છે.
દમણમાં સ્વસ્થ નારી સ્વસ્થ પરિવાર અભિયાનનો શુભારંભ. મહિલાઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન. આરોગ્ય વિભાગના સીએમઓ મનોજ સિંહ અને ડેપ્યુટી કલેક્ટર આરતી અગ્રવાલ રહ્યા ઉપસ્થિત.
इस अभियान के तहत हम अगले आने वाले 17 दिनों में अर्थात 2 अक्टूबर तक विशेष तरह की कैंप्स लगाएंगे।
વડોદરામાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપી ટીવીની ભેટ. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને કરી ઉજવણી. દિવ્યાંગ બાળકોએ નૃત્ય, ગીત, સંગીત અને નાટકની કરી રજૂઆત.
સ્માર્ટ ટીવીનું લોકાર્પણ કર્યું અને એમની સાથે કેક કટિંગ કર્યું. ત્યારબાદ આજે સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ ખાતે વડોદરા શહેરની જ 6 જેટલી સંસ્થાઓના 600 જેટલા બાળકો દ્વારા દિવ્યાંગોત્સવનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે.
ડાંગમાં આરોગ્ય કેમ્પનું આયોજન. ડાંગ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર જ્યોત્સનાબેન પટેલે રાષ્ટ્રીય પોષણ માહની વિવિધ થીમ વિશે આપી માહિતી. જિલ્લા વિકાસ અધિકારી કે.એસ. વસાવા સહિતના અધિકારીઓએ લાઈવ નિહાળ્યો પીએમ મોદીનો કાર્યક્રમ.
દર્દીઓ, જુદા જુદા રોગના દર્દીઓ ભાગ લે, એમને એમની ટ્રીટમેન્ટ મળે, સાથે સાથે એમના આરોગ્યની ચકાસણી થાય, સાથે સાથે સ્વચ્છતા પરિવાર અંતર્ગત આ કાર્યક્રમ પણ સફળ બને એ માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
અરવલ્લીમાં વિશેષ પૂજા યજ્ઞ, હોમિયોપેથી નિદાન કેમ્પનું આયોજન. પૌરાણિક અને પ્રસિદ્ધ કાલંજર મહાદેવજી મંદિર ખાતે વિશેષ પૂજનનું આયોજન. પ્રદેશ ભાજપના સંયોજક ચિરાગભાઈ પટેલ, સરપંચ જીતેન્દ્રભાઈ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા.
હોમિયોપેથિક અને આયુર્વેદિક કેમ્પનું પણ એક આયોજન ધનસુરા ગ્રામ પંચાયતની અંદર કરવામાં આવ્યું હતું અને એની અંદર ધનસુરાની અને આજુબાજુની જનતાએ તેમાં અહીંયા આવી અને ભાગ લીધો હતો.
મહીસાગરના સંતરામપુરમાં સેવા હી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવતા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર. એસટી ડેપો ખાતે શ્રમદાન કરી મુસાફરોને પણ સમજાવ્યું સ્વચ્છતાનું મહત્વ. શેરી, ઘર અને ગામ તથા શહેરને સ્વચ્છ રાખવા કરી અપીલ.
એસટી ડેપો સાહેબમાં પણ જઈને આપણા જે મુસાફરો છે એમને પણ અમે સંદેશો આપીએ કે ભાઈ, આપણું ઘર સ્વચ્છ રાખીએ, આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાં સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ, આપણે કોઈ ગંદકી ના કરીએ અને સ્વચ્છતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો જે કાર્યક્રમ છે એ પણ આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પૂરો કર્યો છે.
મહીસાગરમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનું આયોજન. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આરોગ્ય કેમ્પનો કરાવ્યો પ્રારંભ. સંતરામપુર જનરલ હોસ્પિટલ ખાતે મેગા કેમ્પની લીધી મુલાકાત.
અને નારી ઉત્થાન થી આગળ વધે અને મોદી સાહેબે જે સૂત્ર આપ્યું કે બેટી બચાવો, બેટી વધાવો અને બેટી પઢાઓ, એ સૂત્ર આપીને આપણે આગળ વધીએ અને નારીનું સાચા અર્થમાં ઉત્થાન થાય એ દિશામાં આપણે આ કાર્યક્રમના માધ્યમથી આગળ વધીએ. હું તમામને શુભેચ્છા પાઠવું.
ભરૂચમાં સેવા પખવાડિયાનો પ્રારંભ. સ્વચ્છોત્સવ કાર્યક્રમ તેમજ લોક કલ્યાણ મેળાનું થયું આયોજન. લોક કલ્યાણ મેળામાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિત ભાજપના અગ્રણીઓ પણ રહ્યા ઉપસ્થિત.
સમગ્ર દેશમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધી જયંતિ સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે ભરૂચ નગરપાલિકા, ભરૂચ તાલુકા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે.
સુરતના માંડવીમાં પીએમના જન્મદિવસ અંતર્ગત સાંસદ પ્રભુ વસાવાની ઉપસ્થિતિમાં અનુસૂચિત જાતિ જનજાતિના લોકો માટે મેડિકલ કેમ્પનું આયોજન. વિધવા બહેનો માટે કરવામાં આવ્યું સાડી વિતરણ. યુવતીઓને મેડિકલ કીટ તથા યુવાનોને હેલ્મેટનું કરવામાં આવ્યું વિતરણ.
આ 20 ડાલિયા ખાતે એમના આદિમ જૂથ પરિવાર માટે વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિધવા માતાઓને સાડી અર્પણ, અંગવસ્ત્ર અર્પણ અને મેડિકલ કીટ એમને આપવામાં આવી.
વડોદરાના માંજલપુર પીએચસી સેન્ટર ખાતે મહિલાઓ માટે 15 દિવસ સુધી તબીબી તપાસનું આયોજન. મહિલાઓ તેમજ પરિવારજનોના વિવિધ ટેસ્ટ અને સારવાર થશે વિનામૂલ્યે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તેમજ મેયરે આ સેવાનો લાભ લેવા કરી અપીલ.
અને વડાપ્રધાનશ્રીનું જે જન્મદિવસ નિમિત્તે આ બધું એક ઝુંબેશ તરીકે ચાલી જ રહ્યા છે, જેથી કરીને મોટાભાગમાં હેલ્થ ચેકઅપ થઈ જાય, બહેનોની જે સગર્ભા માતાઓની ચેકઅપ થઈ જાય, બહેનોની જે લાભો મળી શકાય એવા બધા આયોજન કરી રહ્યા છે. સ્વચ્છતા બાબતમાં કામ ચાલી રહ્યા છે.
દીવમાં પીએમના જન્મદિવસે ભાજપ પ્રમુખ મોહનભાઈ લખમણની ઉપસ્થિતિમાં ગૌ સેવાનું આયોજન. ગૌશાળામાં ગાયને ઘાસ ખવડાવી લંપી વાયરસથી બચાવવા કરવામાં આવ્યું રસીકરણ. ચક્રતીર્થ બીચ ખાતે કરવામાં આવી સફાઈ. ઘોઘલા તથા વણાકબારામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રોપાનું કરવામાં આવ્યું વાવેતર.
સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બે જગ્યા ઉપર, એક તો કોમ્યુનિટી હોલ ઘોઘલા અને વણાકબારા કોમ્યુનિટી હોલ ઉપર રક્તદાનનું કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે.
જામનગરમાં સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં સેવા કાર્યોનું આયોજન. રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન સાથે નવા આવાસોનું કરવામાં આવ્યું લોકાર્પણ. સગર્ભા મહિલાઓના આરોગ્યની ચકાસણી તો બાળકો માટે રસીકરણનું આયોજન.
પહેલી વખત દરેક વ્યક્તિને રાષ્ટ્રહિતના કાર્યો સાથે જોડવાનું ખૂબ સફળ કાર્ય આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પાછલા 11 વર્ષમાં અલગ અલગ કાર્યોના માધ્યમથી કર્યું છે.
આણંદમાં જિલ્લા કક્ષાના સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને પોષણ માસની ઉજવણી ઉદ્યોગ મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષપદે. સારસામાં સફાઈ કર્મીઓને શાલ ઓઢાડીને કરાયા સન્માનિત. સગર્ભા તથા ધાત્રી માતાઓને કીટનું વિતરણ તથા ટીબીના દર્દીઓને પણ નિક્ષય કીટ વિતરણ કરવામાં આવી.
આણંદ ખાતે અમે મહિલાઓને અલગ અલગ પ્રકારની કીટો આપી, સશક્ત મહિલાઓને એમ મજબૂત થાય, કોઈ પ્રેગ્નેન્ટ વુમેન હોય, કોઈ દીકરી નાની હોય, એના શરીરમાં લોહીના પોષણ તત્વો ઓછા હોય તો આવા બાળકોને પણ પોષણયુક્ત ખોરાક મળી રહે એની કીટો પણ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે.
દીવમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો શુભારંભ. આરોગ્ય કેમ્પ સહિત બાળકોના રસીકરણનું પણ આયોજન. આરોગ્ય વિભાગ હેલ્થ ઓફિસર પ્રતાપ સોનુને તેમજ દીવ સરકારી હોસ્પિટલના હેડ ડોક્ટર સિદ્ધાર્થ સાહુ સહિત અનેક લોકો રહ્યા ઉપસ્થિત.
10 विभिन्न स्पेशलिस्ट डॉक्टरों द्वारा उनको सेवाएं प्रदान की गई है। इसमें anaemia screening, TB screening, blood pressure screening, blood sugar screening इत्यादि सेवाएं दी गई है।
સાબરકાંઠામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું થયું આયોજન. ઓર્થોપેડિક તેમજ આંખ અને હૃદય રોગ સહિતની કરવામાં આવી તપાસ. સાંસદ શોભનાબેન બારૈયાએ મેડિકલ કેમ્પને ગણાવ્યો પ્રધાનમંત્રી માટેની નાનકડી ભેટ સમાન.
વિવિધ રોગોના 22 જેટલા ડૉક્ટરોએ એમાં ભાગ લીધો હતો અને સૌને ફ્રી ચેકઅપ કર્યું હતું. ફ્રી ચેકઅપની સાથે સાથે એમને ફ્રીમાં મેડિસિન્સ પણ આપવામાં આવી હતી. 1000થી પણ વધુ લોકો આમાં જોડાયા હતા.
પાટણના કાકોશી ગામે સ્વસ્થ નારી અભિયાનનો પ્રારંભ કરાવતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. મેડિકલ તપાસ બાદ જરૂરિયાતમંદોને અપાશે નિઃશુલ્ક સારવાર.
બહેનો માટે, સ્વસ્થ પરિવાર માટે અને દરેક લોકોને સરકાર ફ્રી દવા આપવાની છે, એ પ્રકારનું એક સરસ આયોજન જ્યારે ડેવલપમેન્ટ થયું હોય.